અલગ-અલગ રાજ્યોની શૈક્ષણિક સંસ્થાઓની ખોટી માર્કશીટો તથા સર્ટીફીકેટ બનાવડાવી વિદેશ મોકલવાના રેકેટનો પર્દાફાશ થયો હતો. આણંદની એસઓજીએ આ પર્દાફાશ કર્યો હતો, જેમાં મહાનિરીક્ષક સાહેબ શ્રી અમદાવાદ વિભાગ તથા પોલીસ અધિક્ષક શ્રી પ્રવીણ કુમાર સાહેબ શ્રીના આણંદના એસઓજી શાખાને અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ. હાલના પ્રવર્તમાન સમયમાં યુવા વર્ગમાં વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓની સંખ્યામાં સતત વધારો થતો હોય છે, જેથી કેટલાક વિઝા એજન્ટો ગેરકાયદેસર રીતે ખોટા અને બનાવટી માર્કશીટો તથા સર્ટિફિકેટો બનાવડાવી વિદેશમાં મોકલવાનું ગેરકાયદેસર કામ કરતા હોય છે અને આવા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી.
આણંદ જિલ્લા પોલીસ વડા પ્રવીણકુમાર મીણા સાહેબના માર્ગદર્શન હેઠળ એસઓજીના હેડ કોન્સ્ટેબલ જલાભાઈને બાતમી મળેલ કે આણંદ વિદ્યાનગર રોડ ઉપર આવેલ દેના લક્ષ્મી કોમ્પ્લેક્સના બીજા માળે આવેલ કેસી ઓવરસીઝ નામની દુકાન છે, ત્યાં એક મહિલા ડુપ્લિકેટ માર્કશીટ વેચવાનો ધંધો કરે છે. આ બાતમી આધારે એસઓજીના PI LB Dabhi, PSI PK Sodha અને એમની ટીમ આ જગ્યાએ રેડ કરતા એ જગ્યાએ એક મહિલા મળી આવેલ અને એ સ્વાતિબેન સોની નામની મહિલા હતી, રહેવાસી નડિયાદ. આ બેનની પાસેથી ત્યાંથી 20 જેટલી અલગ અલગ રાજ્યની અલગ અલગ યુનિવર્સિટીની ડુપ્લિકેટ માર્કશીટો મળી આવેલ. એ ડુપ્લિકેટ માર્કશીટ સિવાય એક લેપટોપ પણ કબજે કરવામાં આવેલ છે અને મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલ છે. આ બેનની પૂછપરછ કરેલ, એ પૂછપરછ દરમિયાન એણે એવું જણાવેલ કે વડોદરાનો પવનકુમાર ભારતી નામનો ઈસમ આ ડુપ્લિકેટ માર્કશીટ એને આપી ગયેલ અને જે ઈસમો, મતલબ જે વ્યક્તિઓ વિદેશ જવા ઈચ્છા ધરાવતા હોય, મતલબ એને આ માર્કશીટો ચોક્કસ રકમ લઈ અને એને પધરાવતા હતા. આ આખી એ કૌભાંડમાં આ બંને ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે અને એસઓજી દ્વારા આ આખી તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, અત્યાર સુધી કેટલી માર્કશીટો બનાવી અને કેટલા લોકોને વિદેશ મોકલ્યા તે બાબતે?
હાલના તબક્કે હજુ શરૂઆતમાં તબક્કે તપાસ છે, એટલે આ એની બંનેની પૂછપરછ કર્યા પછી આખું ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવનાર છે એસઓજી દ્વારા અને એના પછી જે ખબર પડી શકે કે આ બીજા કેટલા ઈસમોએ આવી માર્કશીટ અગાઉ આપેલ છે.
સર, વિદ્યાનગરની અંદરથી આ માર્કશીટ, બોગસ માર્કશીટનું કૌભાંડ ઝડપાયું, આ અગાઉ પણ બીજા માર્કશીટના કૌભાંડો ઝડપાયેલા છે.
અગાઉના ચાંગા ખાતેની જે માર્કશીટ કૌભાંડ હતું એની તપાસ ચાલી રહેલ છે. આ એની સાથે લિંક ધરાવે છે કે કેમ એ બાબતે હજુ હાલ કહી શકાય નહીં, પરંતુ આની હજી તપાસ થયા પછી ચોક્કસ કહી શકાય કે આમાં કેટલા ઈસમોની ચોક્કસ પૂરેપૂરી સંડોવણી છે.
સર, અત્યારે આરોપીઓને સામે કઈ જગ્યાએ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તપાસ કોણ કરી રહ્યું છે અને રિમાન્ડ માટેની તજવીજ?
એસઓજી દ્વારા હાલ ગુનો કાયદેસર કાર્યવાહી કરી રહેલ છે એસઓજીના પીઆઈ એલબી ડાભી અને એને પછી કોર્ટમાં રજૂ કરી અને આગળની કાર્યવાહી કરવામાં.